પ્રમુખ સ્વામી મહારાજે 95 વર્ષ સુધી સમગ્ર સમાજમાં ફરી ફરીને આ કાર્ય કર્યું છે. એમનો શતાબ્દી મહોત્સવ છે. એટલે આ સભામાં જે આપણે બેઠા છીએ બધાએ નક્કી કરવાનું છે. આ સત્સંગ આપણી આંતરિક શુદ્ધિકરણનું કાર્ય કરે છે. બાહ્ય શુદ્ધિકરણ તો બ્યુટી પાર્લરમાં થાય, ધોળા વાળ હોય કાળા કરી આપે, ની રિપ્લેસમેન્ટ ડોક્ટરો કરી આપે, આ બધું સુધારો વધારો થાય, તમે યુવાન દેખાવ, પ્લાસ્ટિક સર્જરી કરી આપે, આ બધું જ થાય. પણ સત્સંગ it's not a beauty parlour, it's a purity parlour. અંદરનો સુધારો થાય છે. બાહ્ય ગમે તેટલા રૂડા રૂપાળા દેખાતા હોય તો એ તકલીફો હોય છે, જો સ્વભાવ સારા ન હોય તો. તો પહેલું તો શરૂઆત કરવાની કે મારે સુધારો કરવો છે, મારામાં પણ ભૂલ છે, આઈ મે બી રોંગ, હું ખોટો હોઈ શકું છું. અમે જામનગર ગયા હતા મેન્ટલ હોસ્પિટલમાં, ગાંડાની હોસ્પિટલમાં. અમારે કઈ તકલીફ નહોતી, પણ મુલાકાત લેવા ગયા. રિટેલમાં ગાંડા તો ધર્મજમાં મળી જાય, પણ હોલસેલમાં જોવાતા. એટલે હોસ્પિટલમાં ગયા, 150 ગાંડા હતા મેન્ટલ હોસ્પિટલમાં. એમાં એક ગાંડા આગળથી પસાર થયા, તારો ફ્લુઅન્ટ ઇંગ્લિશ બોલે, હાથ મિલાયો. એટલે મેં ડોક્ટરને કીધું આ તો હોશિયાર છે, આને કેમ પૂર્યો? મને કે થોડી વધારે વાત કરો. થોડી વાતો કરી તો મને કે you are my close friend, here space for you, please stay with me, અહીંયા જગ્યા છે તમારા માટે, રોકાઈ જાઓ. આ બધું બોલવા માંડ્યો. મેં કીધું આ ક્યાં ભણેલો છે? મને કે એલડી એન્જિનિયરિંગનો બી મિકેનિકલ છે, અમદાવાદ એલડી એન્જિનિયરિંગનો બી મિકેનિકલ ડિગ્રી એન્જિનિયર છે. તો કેમ આવું થઈ ગયું? મને કે કવરેજ એરિયાની બહાર જતો રહ્યો. કવરેજની બહાર જપે હેલો હેલો કરો તો હું હેલે, તું હલે, બાકી સામેવાળા ન હલે. કવરેજની બહાર જતા રહ્યા તમે. બહુ ફાંકા ન રાખવા ભણેલો છું. ભગવાન એક સ્ક્રૂ ઢીલો કરશે ને, એક જ સ્ક્રૂ ઢીલો, કોમામાં જતા રહેવાય. લોકોને મોટા મોટા કરોડોપતિ મેં રડતા જોયા છે કે સ્વામી એક બાટલાનું ગોઠવી આપો. જીવતા હતા ત્યારે પેલી બાટલીની પ્રયત્ન કરતા હતા, બાટલીઓ કામ ના લાગી, બાટલા જોઈ હતા. એક ઓક્સિજનનો બાટલો કે મેં તો બહાર કેટલો ઓક્સિજન છે લઈ લો, નથી લઈ શકતા. Man supposes and God disposes. ભગવાન ભલભલાને હલાઈ નાખે છે. તો પછી બીજા પાંજરા આગળથી પસાર થયા, બે ત્રણ ગાંડા હતા, એમાં એક ગાંડો ગુસ્સે થઈ ગયો. અમારી સાથેનો એક છોકરો ફોન પર વાત કરતો હતો, તો કે તમને એમ કે તમારી પાસે જ ફોન છે, તમારા કરતા સારો ફોન તો મારી પાસે જ. મેં હારો મેન્ટલ હોસ્પિટલમાં ફોન કયો વાપરતો હશે? એટલે મેં બતાવો તો તારી પાસે ફોન. એટલે એને ખિસ્સામાં હાથ નાખ્યો અને પછી હથેળીમાં આમ આમ કરવા લાગ્યો. આવું તો સ્ટીવ જોબ્સ પાસે નહોતું આવ્યું, બિલ ગેટ્સ પાસે નહીં. આમ આમ કર્યું, સીધું આમ આમ. એટલે મેં કીધું કોને લગાવે છે? તો કે હેલો મનમોહન સિંહ. એ વખતે ઉપર મનમોહન સિંહજી હતા. એ કે હેલો મનમોહન સિંહ, આ લોકો આયા છે, અમને તકલીફ છે, બાજુમાં જગ્યા ખાલી છે, પૂરી દો. આવી અમારી ફરિયાદ એણે પીએમ ને કરી દીધી. અમે તો હસતા હતા, રાજી થતા હતા. ત્યાં એ જ પાંજરામાં બીજો એક ગાંડો હતો, એ નજીક આવ્યો. અમને કે એની જોડે બહુ માથાકૂટ ના કરતા, એની મગજની તકલીફ છે.
એટલે મેં ડોક્ટરને પૂછ્યું, ભરતભાઈ ગઢિયાને, કીધું આ ઓફિસ સ્ટાફ છે કે ટિફિન આપવા આવ્યો છે, રિલેટિવ છે? મને કે ના ના, એ સેમ ફ્રીક્વન્સીનો જ ગાંડો છે. તો એ કેમ નથી માનતો? મને કે 150 ગાંડા છે, એક પણ નથી માનતો કે અમારામાં તકલીફ છે. એ કે રોજ હું હવારે આવું ને ત્યારે બધા ભેગા થઈ જાય છે અને મારી સામે જોઈને એમ કહે છે કે આને તકલીફ છે, આને તકલીફ છે, આને તકલીફ છે. જેને દાખલ કર્યા હોય એ ન માને કે અમારામાં તકલીફ છે, તો જે 6 ગામના હોય, હા હા, 6 ગામના હોય, ધર્મદના હોય, એ માને અમારામાં તકલીફ છે? તકલીફો બધી સામેવાળામાં છે, માનતા જ નથી. એક ભાઈ હમણાં મને મળ્યા હતા, એને 3 વાર છૂટું થયું. બાળમંડળ સમજાય છે છૂટું થયું એટલે હું શું શું હે લગ્ન, આવું બધું કેમ જાણો છો તમે અત્યારથી? છૂટું થયું લગ્ન, 3 વાર છૂટાછેડા થયા. મેં એને કીધું 3 વાર યાર, નાળિયેર એકાદ વાર ખરાબ નીકળે, નાળિયેર ખખડાવવાનું રહી ગયું હોય તો બોદું નીકળે અને અંદરથી હળેલું નીકળે, આ 3-3 વાર આવું? મને કે સ્વામી વાત જવા દો ને, કોઈ સારું મળતું જ નથી. 3 વાર હામે છૂટું થયું, હામે વાળાના વાંક બતાયા, એક પણ વખત એમ બોલ્યો નહીં મારામાં તકલીફ છે. આજની આ સભા કે BAPS નો સત્સંગ એટલે આ છે, whatever wrong is wrong within me. જે કઈ ભૂલ છે મારી ભૂલ છે, મારે મારામાં સુધારો કરવાનો છે. આ સત્સંગ છે, ખાલી બાહ્ય સુધારો નહીં, આંતરિક સુધારો. એટલે આપણો વિષય આ છે. બાહ્ય વિકાસ તો ખૂબ થઈ ગયો છે, પણ આંતરિક વિકાસ, એમાં પણ જે પારિવારિક એકતાની વાતો આજે કરવી છે. મેરા પરિવાર સુખી પરિવાર, મારો પરિવાર મારે સુખી પરિવાર બનાવવો છે, સંપેલો પરિવાર બનાવવો છે, સહનશીલ પરિવાર બનાવવો છે. એ કઈ રીતે થઈ શકે? આજે વિશ્વની અંદર અનેક મોટી સમસ્યાઓ છે. પેટ્રોલની પણ સમસ્યા છે. આજે અમે આવતા તને પેટ્રોલ પંપે ગયા, એક એક પૂરું થઈ ગયું છે, પેટ્રોલ જ નથી કે ખેંચ થોડીક પડે છે. ક્યાંક પેટ્રોલની પણ સમસ્યા છે, ક્યાંક ઇલેક્ટ્રિસિટીની સમસ્યા છે, ક્યાંક કોલસાની સમસ્યા છે, ક્યાંક પાણીની સમસ્યા છે. પોપ્યુલેશન, પોલ્યુશન, ગ્લોબલ વોર્મિંગ છે, સમસ્યાઓ, પ્રશ્નો છે. પણ સૌથી મોટો કોઈ પ્રશ્ન હોય તો બ્રેકિંગ હોમ. ખૂટતા ઘરો નહીં, તૂટતા ઘરો. ખૂટતા ઘરોમાં તો મુખ્યમંત્રી આવાસ યોજના છે ને પ્રધાનમંત્રી આવાસ યોજના છે, પણ તૂટતા ઘરોમાં સરકારનો કોઈ જ પ્લાન નથી. તૂટતા ઘરો, ઘર તૂટી રહ્યા છે. જેટલા ભૂકંપમાં તૂટ્યા છે એના કરતા વધારે ઘર કુસંપમાં તૂટ્યા છે. જેટલા સુનામીમાં નથી તણાયા એના કરતા વધારે દારૂમાં તણાયા છે. જેટલા પાણીમાં નથી તણાયા એના કરતા વધારે ઘર દારૂમાં તણાઈ ગયા છે. તો આદર્શ પરિવાર કેમ બની શકે? સુખી પરિવાર કેમ બની શકે? આખી દુનિયાના તમામ પ્રશ્નોમાંથી કંટાળીને તમે ઘરે જાઓ તો શાંતિની અનુભૂતિ થાય. એકવાર એક ભાઈના ઘર આગળથી પસાર થયા, ઘર પર લખ્યું હતું હાશ.
શું લખ્યું હતું? હાશ. એટલે મેં પૂછ્યું, ઘર પર આવું થોડું લખાય? ઘર પર તો માતા મહાદેવનું નામ હોય, દીકરા દીકરીનું નામ હોય, આ કેમ લખ્યું? મને કે આગા પાછા ઉછી ના કર્યા તાર મોંડ મોંડ પૂરું થયું. તો હવે લખ્યા પછી મને કે ના, કે પાછા નવા પ્રોબ્લેમ શરૂ થયા. યાદ રાખો, દુનિયામાં છે કોઈના પ્રશ્ન પૂરા થતા જ નથી. Life is the pendulum between the tears and smile. જીવન એક લોલક છે, ક્યારેક સુખ બાજુ જશે અને ક્યારેક દુઃખ બાજુ જશે. કોઈ એમ માનતા હોય કે પૃથ્વી પર મને પ્રશ્ન આવે જ નહીં, ભૂલી જજો, વાત જ ખોટી. તમે જન્મ્યા એ જ બતાવે છે કે તમારે દુઃખ આવવાના જ. તમે ગાડી લો એટલે મેન્ટેનન્સ આવે જ. તો એ બાળકને જન્મ આપો એટલે રડે, રીસાય, તકલીફ કરે, હામો થાય, થવાનું જ. આટલી તૈયારી હોય તો જ કરાય. એમ આપણે આ વાતાવરણની અંદર જીવી રહ્યા છે, પ્રશ્નો આવવાના જ. ક્યાંક શારીરિક પ્રશ્નો, ક્યાંક આર્થિક પ્રશ્નો, ક્યાંક પારિવારિક પ્રશ્નો, ક્યાંક માનસિક પ્રશ્નો, ક્યાંક આધ્યાત્મિક પ્રશ્નો. સર્વ પ્રકારની સમસ્યાઓ દરેક વ્યક્તિના જીવનમાં આવે છે. પણ એમાં મોટી સમસ્યા છે પારિવારિક સમસ્યા, પરિવારના પ્રશ્નો. અબ્રાહમ લિંકન અમેરિકન રાષ્ટ્રપ્રમુખ થઈ ગયા. કઠિયારાના દીકરા હતા, સાવ સામાન્ય. એબીસીડી લખવા માટે સ્લેટ પેન નહીં કે પેન પેન્સિલ નહીં, કાગળ નહીં, ઝાડની છાલ ઉપર એબીસીડી લખતા શીખ્યા અબ્રાહમ લિંકન. 13 વખત ચૂંટણીમાં હારી ગયા, હિંમત હાર્યા નહીં, હિંમત નહોતા હારતા. અમેરિકાના અત્યાર સુધીના તમામ પ્રમુખમાં શ્રેષ્ઠ રાષ્ટ્રપ્રમુખમાં લિંકનનું નામ આવે છે. એ લિંકને એકવાર આત્મહત્યા કરવાનો પ્રયત્ન કર્યો હતો. કેમ? એના પત્ની સાથે ટ્યુનિંગ નહોતું થતું. રાષ્ટ્ર પ્રમુખ થવું સહેલું છે, પણ ઘરમાં પ્રમુખપણું રાખવું ને. લોકપ્રિય થવું સહેલું છે, પણ પત્ની પ્રિય થવું ને અતિશય અઘરું છે. ઇંગ્લેન્ડના વડાપ્રધાન ટોની બ્લેર, એનો દીકરો પણ લેસ્ટર સ્ક્વેર પાસે દારૂ પીધેલી હાલતમાં પકડાયો અને ઇંગ્લેન્ડના વડાપ્રધાન પોતે બોલ્યા, "It's easy to become president, it's more difficult to become parent." મા બાપ થવું વધારે અઘરું છે. અમેરિકન પ્રેસિડેન્ટ જ્યોર્જ બુશ, એની દીકરી બાર્બરા કપડા વગરની ક્લબમાં નાચતા પકડાઈ ગઈ, ન્યૂડ ક્લબમાં. મીડિયાવાળા આવી ગયા અને એ સમયે જ્યોર્જ બુશ બોલ્યા હતા કે અફઘાનિસ્તાનમાં લાદેનને મારી નાખવો એ સહેલું છે, પણ દીકરીને નિયમમાં રાખવીને એના કરતા પણ વધારે અઘરું છે, અતિ અઘરું છે. અઘરું છે એટલે હિંમત હારી જેવી વાત નથી, કરવાનું જ છે કામ. અમારે સારંગપુરની અંદર સ્મૃતિ મંદિર છે ને, હું કથામાં પ્રસંગ કહું છું, ત્યાં પેલા કબૂતરા બહુ આવતા હતા અને એકાદ કબૂતર હોય તો શાંતિનું દૂત કહેવાય, પણ 100-200 ભેગા થાય અને ઉપર બેઠા બેઠા ચરક્યા જ કરે. એટલે જેટલા પસાર થાય બધાને પ્રસાદી મળ્યા જ કરે, લુગડા બગાડે, માથા બગાડે ને આ બધું થાય. એટલે આપણે ઉપાય કીધું કે એક ભાઈને મરાય તો નહીં, કે પેલો પતરાનો ડબ્બો આવે ને, ડબ્બો ખખડાવવાનો, કબૂતરા ઉડી જાય. તે થોડા દાડા કબૂતરા ઉડી ગયા. પછી પાછા આયા, એ કે ડબ્બો વગાડું પણ ઉડતા જ નથી.
કેમ? કબૂતરાને એમ કે બેકગ્રાઉન્ડ મ્યુઝિક હશે, ટેવાઈ ગયા. બોલો હારા ઉડતા જ નહોતા. તે નવો ઉપાય કર્યો, ઉપર દોયડું બાંધ્યું શિખર ઉપર, અને એને કીધું કબૂતરા બેસે એટલે તમારે આમ થોડુંક ફરવાનું લઈને સહેજ, એટલે કબૂતરાને અડે ને દૂરથી જોવે એટલે ઉડી જાય. તે અઠવાડિયું સરસ ચાલ્યું. પાછા આયા, એ કે નવી સમસ્યા શું? એ કે જેટલા દર્શને આવે છે ને એ બધાને એમ કે ધાર્મિક વિધિ હશે, તે બધા દોયડું લઈ લઈને ગોળ ગોળ ફરફર કરે છે, એમાં ગૂંચ પડી જાય છે. એક પ્રોબ્લેમ સોલ્વ કરવા જાવ ને ત્યારે તમારા નવા 17 ઊભા જ હોય છે.